નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 3ની અંદર આપણને જે ગુજરાતી વિષય આપેલો છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર 8 આજ આનંદનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 જે છે તે ભાગ 3ની અંદર જેટલા પણ વિષયો છે તે બધા જ વિષયોના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મૂકવામાં આવે છે. જો તમારે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અથવા તો પીડીએફનો અભ્યાસ કરવો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો આપણે શરૂ કરીએ પાઠ નંબર 8 આજ આનંદનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ છે, ત્યાર પછી પ્રશ્ન નંબર 1, તમારા વિસ્તારમાં ગવાતું મનગમતું લોકગીત લખો. તો જોઈ શકો છો કે અહીંયા આપણે એક સરસ મજાનું લોકગીત દર્શાવેલું છે. વાદળડી વરસી રે, વાદળડી વરસી રે, સરોવર છલી વળ્યા, હે સાસરિયામાં મહાલવું રે, પિયરિયાથી છૂટા પડ્યા, હે વાદળડી વરસી રે, સરોવર છલી વળ્યા, મારા પગ કેરા કડલા રે, વીરો મારો લેવા હાલ્યો, હે વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારા ઘરે બેઠા, હે વાદળડી વરસી રે, સરોવર છલી વળ્યા, મારા હાથ કેરી બંગડી રે, વીરો મારો લેવા હાલ્યો, હે વીરા લઈને વેલો આવજે રે, સાસરિયા મારે ઘેરે બેઠા, હે વાદળડી વરસી રે, સરોવર છલી વળ્યા. તો તમે પણ આ ગીત જે છે તે અહીંયા લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ચિત્ર જોઈ તેના વિશે 10 વાક્ય લખો. તો અહીંયા સરસ મજાનું આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો આ ચિત્ર ઉપરથી જોઈએ આપણે સરસ મજાના વાક્યો. આ ચિત્રમાં સુંદર ગામ અને કુદરતી સૌંદર્ય દેખાય છે. ચિત્રમાં સુંદર ઘર દેખાય છે. સુંદર રંગબેરંગી વૃક્ષો અને ફૂલો દેખાઈ રહ્યા છે. ઊંચા પહાડો ઉપર સૂર્ય ચમકી રહ્યો છે. હરિયાળા મેદાનો દેખાઈ રહ્યા છે. સુંદર તડકો દેખાય છે. સ્વચ્છ આકાશમાં વાદળો દેખાઈ રહ્યા છે. ચિત્રમાં મોટા ભાગના છાપરા લાલ રંગના છે અને એક સુંદર રસ્તો ગામ તરફ જઈ રહ્યો છે. પહાડ પરથી સુંદર ઝરણું પડી રહ્યું છે. જંગલોની વચ્ચે એક પુલ દેખાઈ રહ્યો છે, જેની નીચે ઝરણાનું પાણી વહી રહ્યું છે. મને ગમે તેવું સુંદર દ્રશ્ય આ ચિત્રમાં દેખાઈ રહ્યું છે. ગામમાં રહેવાનું મન થાય તેવું સુંદર ગામ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી તેનું એક એક વાક્ય બનાવીને લખો. વાવણી, ઉપજ, બળદ, વીજળી, વરસાદ, બાજરો, કોઠાર, ગડગડાટ, લણણી અને ખેડૂત જેવા શબ્દો આપણને અહીંયા આપેલા છે. તો એમાં છે પેલું વીજળી. તો વીજળી આ પ્રમાણે એનું વાક્ય બનશે, ચોમાસામાં વીજળીના ચમકારા થાય છે. ગડગડાટ પરથી વાક્ય બનશે, ચોમાસામાં વાદળો ગડગડાટ કરી રહ્યા છે. વરસાદ પરથી વાક્ય બનશે, વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદ પડી રહ્યો છે. ખેડૂત પરથી વાક્ય બનશે વરસાદ પડવાથી ખેડૂતો મલકાઈ રહ્યા છે. બળદ પરથી વાક્ય બનશે ખેડૂતો બળદ લઈને ખેતરે જઈ રહ્યા છે. વાવણી પરથી આપણે વાક્ય બનાવી શકીએ વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે. બાજરો પરથી શબ્દ બનશે ખેડૂતો બાજરો અને ઝારનું વાવેતર કરી રહ્યા છે. લણણી પરથી આપણે શબ્દ વાક્ય બનાવી શકીએ પાક તૈયાર થતાં ખેડૂતો પાકની લણણી કરશે. ઉપજ પરથી જવાબ આવશે વરસાદ સારો થતાં ઉપજ સારી થશે. અને કોઠાર પરથી જવાબ આવશે પાકેલા અનાજને કોઠારમાં ભરવામાં આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા ઉદાહરણ મુજબ નીચેના શબ્દોમાંથી ત્રણ ત્રણ શબ્દોની જોડી બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક શબ્દો આપેલા છે, બરાબર? એમાંથી ત્રણ ત્રણ શબ્દોની આપણે જોડી બનાવવાની છે જે એક સરખા હોય, એટલે કે એક વસ્તુમાં કામમાં આવતા હોય. તો આપણે પહેલી જોડી બનાવીશું વીજળી, ગડગડાટ અને ચમકારા, જે વર્ષા ઋતુમાં આપણને જોવા મળે. કપાસ, બીજ અને વાવણી, જે ખેતરને લગતા શબ્દો છે. ઘૂઘરી, બળદ અને હળ, જે પણ ખેડૂત સાથે સંકળાયેલા છે. આભ, ધરતી, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. તો અહીંયા તમે જોઈ શકો છો કે દિશાઓ અને ખેતરોના, એટલે કે દિશાઓ અને તમે જોઈ શકો છો કે આકાશ અને ધરતીના નામ લખેલા છે. ત્યાર પછી ઝાર, બાજરો અને ઉપજ ખેતર સાથે જોડાયેલા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, તમને આવડતું કોઈ એક વર્ષા ગીત લખો. તો આપણે અહીંયા સરસ મજાનું વર્ષા ગીત દર્શાવેલું છે. જુઓ, સોનાવર્ણી સીમ બની મેહુલીએ કીધી મેર રે, મોસમ આવી મહેનતની. નદીઓના જલ નિતર્યા લોકોમાં લીલા લહેર રે ભાઈ, મોસમ આવી મહેનતની. લીલો કંચન બાજરો ને ઉજળો દૂધ કપાસ રે, જુવાર લોથે લૂમ ઝુમે ને હૈયામાં ઉલ્લાસ રે, ઉપર ઉજળા આભમાં કુંજળીઓના કિલ્લોલ રે, વાત મીઠા વાયરાને લેતો મોલ હિલોળે રે, લિયો પછેડી દાંતરડા આજ સીમ કરે છે સાદ રે. રંગે ચંગે કામ કરીએ થાય મલક આબાદ રે ભાઈ, લીપી ગુપી ખળા કરો લાવો ઢગલે ઢગલા ધાન રે, રળનારો તે માનવી ચતીને દેનારો ભગવાન રે ભાઈ, મોસમ આવી મહેનતની. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. જુઓ, ધરતી, તો ધરતીનો ધ્વનિ આ પ્રમાણે છૂટા પડશે ધ વત્તા અ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા ઈ. એવી રીતે પહેલો શબ્દ આપણને આપ્યો છે આનંદ, તો એના શબ્દો આ રીતે આવશે આ વત્તા ન વત્તા અ વત્તા ન વત્તા દ વત્તા અ. ત્યાર પછી બીજું છે લલાટ, તો અહીંયા આવશે લ વત્તા અ વત્તા લ વત્તા આ વત્તા ટ વત્તા અ. ત્યાર પછી છે વિદ્યાર્થી, તો અહીંયા સંધિ એની આ રીતે છૂટી પડશે ધ્વનિઓ વ પ્લસ ઈ પ્લસ દ પ્લસ ય પ્લસ આ પ્લસ ર પ્લસ થ પ્લસ ઈ. ગાય, તો એમાં ગ પ્લસ આ પ્લસ ય પ્લસ અ. સરિતા, તો સ પ્લસ અ પ્લસ ર પ્લસ ઈ પ્લસ ત પ્લસ આ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે.
આ ધોરણ 3થી 8ની કોઈપણ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. તમને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટીઓ માટે અને તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અહીંયા તમને એક નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન વિશે વધારે માહિતી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી લેવો અને તેની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, ખેડૂતને વરસાદ આવે ત્યારે આનંદ થાય છે, તમને ક્યારે ક્યારે આનંદ થાય છે? તો મને દિવાળી અને ઉનાળાનું વેકેશન પડે ત્યારે વિશેષ આનંદ થાય છે. આ ઉપરાંત ઉત્તરાયણ, દિવાળી અને હોળી ધૂળેટી જેવા તહેવારોમાં વિશેષ આનંદ આવે છે. પરીક્ષામાં પેપર સારું જાય ત્યારે, કોઈના લગ્ન પ્રસંગમાં કે ફરવા જવાનું હોય ત્યારે ત્યારે મને આનંદ થાય છે. ત્યાર પછી બીજો સવાલ, વરસાદ પડે ત્યારે તમે શું શું કરો છો? વરસાદ પડે ત્યારે હું વરસાદમાં પલળવા જઈશ, પાણીમાં કાગળની હોડી બનાવીને તરાવીશ, પાણીમાં મિત્રો સાથે છબછબિયા કરવાની ખૂબ જ મજા આવે છે, શેરીમાં એકબીજા ઉપર વરસાદનું પાણી છાંટવાનો ખૂબ જ આનંદ આવે છે. ત્યાર પછી ત્રીજું, વરસાદને લગતા 5 શબ્દો લખી તેનો વાક્ય પ્રયોગ કરો. તો એમાં પહેલો શબ્દ છે વીજળી. તો અહીંયા વાક્ય બનશે, વરસાદમાં વીજળીના ચમકારા થાય છે. બીજું છે ગડગડાટ. તો અહીંયા વાક્ય બનશે, ચોમાસામાં વાદળો ગડગડાટ કરી રહ્યા છે. વાદળ, તો અહીંયા વાક્ય બનશે, વરસાદ આવતા જ વાદળોના રંગ બદલે છે. વાવણી, તો અહીંયા વાક્ય આવશે, વરસાદ સારો થતાં ખેડૂતો વાવણી કરશે. અને હરિયાળી, અહીંયા વાક્ય બનશે, વરસાદ આવતા જ ધરતી પર હરિયાળી છવાઈ જાય છે. ત્યાર પછી ચોથો સવાલ, ચોમાસાની ઋતુ સિવાય વરસાદ આવે ખરો? આવે તો તેને આપણે શું કહીએ છીએ? તો જવાબ આવશે કે હા, ચોમાસાની ઋતુ સિવાય પણ વરસાદ આવે અને ચોમાસા સિવાય વરસાદ આવે તેને આપણે માવઠું કહીએ છીએ અને માવઠું આવે ત્યારે ખેતરના પાકને નુકસાન થતું હોય છે. ત્યાર પછી પાંચમું છે, લોકગીત એટલે શું? તો લોકગીત એટલે લોકો વડે ઘડાતું અને ગવાતું ગીત. લોકગીતનો રચનાર હંમેશા પડદા પાછળ રહેતો હોય છે, તેથી તેના નામઠામ વિશે આપણને ભાગ્યે જ માહિતી મળતી હોય છે. ક્યારેક ક્યારેક કૃતિ કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે, તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓનો પણ એમાં હિસ્સો રહ્યો હોય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા ઉદાહરણ મુજબ વ્યવસાયકારને ઉપયોગી સાધન સામગ્રી આપેલ છે, તે મુજબ આપેલ વ્યવસાયકારના સાધન સામગ્રી લખો. જેમ કે ખેડૂત, તો ખેડૂતને હળ, દાતરડું, બળદગાડું, વાવણીયું અને ટ્રેક્ટરની જરૂર પડે. એવી રીતે દરજી, તો દરજી માટે કાતર, સંચો, માપપટ્ટી, દોરા અને કાપડ. તેવી રીતે સુથાર, તો સુથારને આવશે વાંસલો, ફરસી, હથોડી, રંધો, કરવત, છીણી અને મેઝર ટેપ. ત્યાર પછી કડિયો, કડિયાને જોઈશે લેલું, તગારું, ઓળંબો, મસ્ટર અને લેવલ પાઇપ. ડૉક્ટર, ડૉક્ટરને આવશે સ્ટેથોસ્કોપ, દવાઓ, ઇન્જેક્શન, થર્મોમીટર અને સ્પિગ્મોમેનોમીટર. ત્યાર પછી કાછિયો, તો કાછિયાને ટોપલી, લારી, ત્રાજવા, વજનિયા અને શાકભાજી વગેરે જેવી વસ્તુઓની જરૂર પડશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. અહીંયા કહ્યું છે કે આ લોકગીતમાં કેટલાક તળપદા શબ્દોનો ઉપયોગ થયો છે. તમે તમારા વિસ્તારમાં બોલાતા 10 શબ્દો લખો. તો જો ઓત્તર દખણ, મોળિયા, ઘોરીડા, કોટે, વાવણિયું, લલાટ, સરિતાની શેરું, ગૌરી, ચીર, ખેડું વગેરે જેવા તળપદા શબ્દો જે છે તે અમારા વિસ્તારની અંદર બોલવામાં આવે છે, જે અહીંયા લખેલા છે. તમે તમારા વિસ્તારની અંદર બોલવામાં આવતા તળપદા શબ્દો જે છે એ પણ અહીંયા તમે લખી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના જે પાઠ નંબર 9 છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.